મિત્રો, તો હમણાં કીધું હતું તમે, આ બધું બતાવેલું આપણે કે આપણે આટલા વાગે લારી ખોલી દીધી છે અને આટલા વાગે બંધ કરી દીધી છે. તો મેં હમણાં બતાવ્યું, તમને કીધું એમ કે આપણે સામાન પતી જવા આવે છે. જો કોઈ બી વડાપાવના શોખીન હોય, ખાવા માગતા હોય તો ફટાફટ એસઆરપી ગેટ નંબર 3 છે, એની સામે જ ઊભા રહીએ છે, તો ફટાફટ આવવાનું ભૂલતા નહીં મિત્રો. કારણ કે મને ખબર તમને વડાપાવને દાબેલી તો ભાવતી જ હશે, તો એકવાર આવવાનું ભૂલતા નહીં. તો એકવાર ખાશો તો તમને આમ મજા જ આવી જવાની છે, એ આપણી ગેરંટી છે. હા, હજુ સુધી ટેસ્ટ જો નથી કર્યો તો આવી જ જજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.